નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ગુજરાતના તમામ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. તો સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે બે સિસ્ટમ સક્રિય થતાં પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે. ગુજરાતમાં હાલ બે સિસ્ટમ સક્રિય છે, એને લઈને હવામાન વિભાગ દ્વારા રાજ્યના 90% ભાગના ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એમાં દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ભારે અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગળ વધુ વાત કરીએ કે 24 કલાકમાં અગ્નિવીર સ્કીમ રદ કરીશું. અખિલેશ યાદવે ફરી એકવાર અગ્નિવીર યોજના અંગે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે તેઓ સત્તાવારમાં આવતાની સાથે જ 24 કલાકની અંદર આ યોજનાને રદ કરીને દેશે. તેમણે આ યોજનાને દેશની સૂચના સાથે ચેડા કરનારી અને સૈનિકોના ભવિષ્ય સાથે રમત ગણાવી હતી. તેમણે જૂની રીતે ભરતી કરવાની માંગ કરી છે. ઉલ્લેખનીય એ છે કે ગઈકાલે સીએમ યોગીના અગ્નિવીરની યુપી પોલીસની અનામત આપવાની વાત કરી હતી. આગળ વધુ વાત કરીએ કે મહિલાઓ માટે પોસ્ટની સુપરહિટ સ્કીમ. પોસ્ટ ઓફિસ દ્વારા કેન્દ્ર સરકાર બચતની ઘણી યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મહિલાઓ અને યુવતીઓને રોકાણની માધ્યમથી આર્થિક સશક્તિકરણ પ્રદાન કરવાની ઉદ્દેશ્યથી મહિલાઓને સન્માન બચાવવા માટે એમએસએસસી યોજના શરૂ કરવામાં આવી છે. આ સ્કીમ મહિલાઓના ઓછા સમયમાં સારું રિટર્ન મળે તે હેતુથી ડિઝાઇન કરવામાં આવી છે અને સરકાર તેમને 2025 સુધી ચાલુ રાખશે. કોણ શરૂ કરી શકે છે આ એકાઉન્ટ? આ યોજનાની અંતર્ગત કોઈપણ ઉંમરની મહિલાઓ આ એકાઉન્ટ શરૂ કરી શકે છે. આ ઉપરાંત પુરુષોને તેમની સગીર પુત્રી માટે એકાઉન્ટ ખોલી શકે છે. આ સ્કીમમાં અંતર્ગત તમે સગીર બાળકીઓ માટે પણ ફાઇનાન્શિયલ પ્રોડક્ટમાં રોકાણ કરી શકો છો. આગળ વધુ વાત કરીએ કે એમએસસીના નિયમ. ખાતા ધારકનું અવસાન થાય તો ખાતું બંધ કરવામાં આવે છે. ઇમરજન્સીના સમયે ખાતા ધારકના જીવનનું જોખમમાં હોય તેવી પરિસ્થિતિમાં ખાતું બંધ કરી શકાય છે. તમે ખાતું ખોલાવ્યા 6 મહિના બાદ કોઈ પણ કારણ જણાવ્યા વિના ખાતું બંધ કરી શકો છો, પરંતુ ત્યારે તમને 2% ઓછું એટલે કે 5-5% વ્યાજ મળે છે. એટલું રોકાણ કરી શકાય. લઘુત્તમ રોકાણ 1000 રૂપિયા અને 100 ગણા મહત્તમ રોકાણ મર્યાદા 2 લાખ રૂપિયા પ્રતિ એકાઉન્ટ. બીજા એકાઉન્ટ માટે ઓછામાં ઓછા 3 મહિનાનો ગેપ હોય છે, ગેપ હોવો જોઈએ. તમે એકાઉન્ટ ખોલાવ્યા એક વર્ષ બાદ 40% પૈસા ઉપાડી શકો છો.
વધુ આગળ વાત કરીએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલે દિલ્હીનું તેડું. સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે દિલ્હી જવાના થશે. આવતીકાલે દિલ્હીમાં તેઓ નીતિ આયોગના બેઠકમાં હાજર રહેશે. પછી તેઓ પીએમ મોદી અને અમિત શાહને મળશે. પીએમ મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની બેઠક યોજાશે. 2024ની લોકસભાની ચૂંટણી પરિણામે બાદ હવે આ પહેલીવાર નીતિ આયોગની બેઠક થશે, જેમાં સીએમ ભાગ લેશે. મળતી માહિતી અનુસાર વિપક્ષ પક્ષની સરકાર ધરાવતા રાજ્યોના સીએમએ નીતિ આયોગની બેઠક વિરોધ કર્યો છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાકના ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગતી બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરવામાં આવશે તેવી માટે ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારના વ્યાજના પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે, તેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતોમાં કરી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે ભારતમાં સૌથી વધુ વરસાદ ગુજરાતમાં આ ત્રણ જિલ્લાઓમાં. ભારતના અત્યાર સુધીમાં સૌથી વધારે વરસાદ ગુજરાતના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં પડ્યો છે, જેમાં દેવભૂમિ દ્વારકામાં 1422%, પોરબંદરમાં 1101%, જૂનાગઢમાં 712%, જ્યારે જામનગરમાં 512 જેટલા વરસાદ ખાબક્યો છે. એનડીઆરએફની અને એસઆરડીએફની ટીમ અત્યારે દેવદૂત બનીને અનેક લોકોના જીવ બચાવ્યા છે. અત્યાર સુધીમાં કુલ 1617 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. વધુ આગળ વાત કરીએ કે ઋષિકેશ રેશનિંગ અનાજનો આદેશ, ત્યારે ગુજરાતમાં 5 લાખ કાર્ડ સાયલન્ટ. સુપ્રીમ કોર્ટે તરફાઈને શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન થયેલા દરેક શ્રમિકોને એનપીઆર સમાવેશ કરીને તેમને 4 હપ્તામાં રેશનિંગનું અનાજ મળતું જોઈએ ચુકાદો આપેલો છે કે બીજી તરફ ગુજરાત સરકાર રેશન કાર્ડની સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા 3 મહિનામાં અનાજ લીધેલું નહીં હોય તો આ પુરવઠા વિભાગે અત્યાર સુધીમાં 5 લાખ રેશનિંગ અનાજ મેળવતા નાગરિકોના કાર્ડ લાયસન્સ કરી ચૂકી છે. સરકારે અગાઉ જાહેર કરેલું છે. મુદ્દે માહિતી અધિકાર ગુજરાત પહેલા ભક્તિજોગે જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના ચુકાદે આ તમામ શ્રમિકોને અનાજ મળી શકે છે. પ્રમાણ માપદંડ મુજબ સરકારે ચકાસીને તેમને એસએસઓને સામેલ કરવાની પ્રક્રિયા રાજ્ય સરકારે કરવી પડશે. સુપ્રીમ કોર્ટે બાબતનારી પણ સ્પષ્ટતા કરેલી છે. કોર્ટ માટે એનએફસીએનો કોર્ટે 2011ની વસ્તી ગણતરી મુદ્દે અવરોધરૂપ બની નહીં શકે.
વધુ આગળ વાત કરીએ કે રાજ્યમાં ચાંદીપુર વાયરસનો અજગરી ભરડો. રાજ્યમાં ચાંદીપુરમાં વાયરસના કેસોમાં દિવસે ને દિવસ સતત વધારો જોવા મળી રહ્યો છે. વધતી રહેલા કેસોને લઈને તંત્ર ભારે ચિંતામાં જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીમાં 120 કેસો નોંધાયા છે અને 44 બાળકોના મોત થયા છે. જો ગઈકાલે અમદાવાદ શહેરમાં બહેરાપુરમાં વિસ્તારમાં એક કેસ સામે આવતા તંત્રમાં ભારે દોડધામ જોવા મળી રહી છે. હાલ બાળકની સારવાર કરવામાં આવી રહી છે. વધુ આગળ વાત કરીએ કે આદિવાસી વિસ્તારમાં હોસ્પિટલમાં છે 50 લાખની સબસિડી. આદિવાસી વિસ્તારમાં હોસ્પિટલની અછત હોવાથી ત્યાંના લોકો સારવાર માટે શહેરમાં ઉઠાવતી પડે છે. ત્યારે સરકાર દ્વારા ખાસ આદિવાસી વિસ્તારોમાં ખાનગી હોસ્પિટલો ઊભી કરવા માટે 50 લાખ રૂપિયાની સબસિડી આપી છે. એમડીએમ ડૉક્ટર આરોગ્ય સેવા આપવા માટે જતા હોય છે, પૂરતી સુવિધા ન હોવાથી સેવા આપી શકતા નથી. સમાજના ડૉક્ટરને વિશે નાણાકીય સહાય પેકેજની યોજના તૈયાર કરી રહી છે. વધુ આગળ વાત કરીએ કે ટોલ સિસ્ટમ અંગે ગડકરીએ મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી લીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેર કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. જેટલી મુસાફરી કરશો તેટલા જ પૈસા કપાશે. ત્યાંથી અમલ થશે કે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. આગળ વાત કરીએ કે તાપીમાં મેઘતાંડવ અને વિસ્તારોમાં પૂરની સ્થિતિ. રાજ્યમાં ભારે વરસાદને પગલે ઘણી નદીઓ ગાંડીતુર બની છે. ત્યારે હવે તાપીના ભયજનક સપાટીએ આવી પહોંચી છે. તમામ નદીઓના જળસ્તરમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે નદીના પાણીમાં ઝપેટમાં અને વિસ્તારમાં આવી ગયા છે. નીચાણવાળા વિસ્તારમાં નદીના પાણી કહેર મચાવી રહ્યા છે. આ સ્થિતિ ખૂબ જ વિકટ થઈ ગઈ છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સોના ચાંદીને લઈને ગુડ ન્યૂઝ. સોનું ઓલ ટાઈમ હાઈથી લગભગ 6700 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સસ્તું થયું છે. ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈથી 13,000 પ્રતિ કિલો ઘટ્યો છે. શુક્રવારથી સાંજે 10 ગ્રામ 24 કેરેટના ગોલ્ડની કિંમત 68,131 અને 22 કેરેટ ગોલ્ડનો ભાવ 67,858 રૂપિયા હતો. ચાંદીનો ભાવ 81,271 પ્રતિ કિલો ગુરુવારના કરતાં શુક્રવારે સોનાના ભાવમાં ઘટ્યો છે. ગુરુવારની સાંજે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 68,227 રૂપિયા હતો અને ચાંદીની કિંમત 81,474 રૂપિયા કિલોએ હતી. વધુ આગળ વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં નવો મહિનો. 1 ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારબાદના નવા દર નક્કી કરવામાં આવેલા. જુલાઈના 16 કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની આશા રહેશે.
આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને દર મહિને 3000ની સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને 3000 રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવશે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા કરવામાં આવેલી આ યોજનાને પીએમ શ્રમ યોજના માનધન યોજનાને આ યોજના શરૂ કરવામાં આવી હતું નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો. એટલું જ નહીં, સરકાર દ્વારા આ યોજના હેઠળ અંદાજ ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામધારકોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયાની પેન્શન સુવિધા મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે મોદી સરકારનો મોટો નિર્ણય. મોદી સરકારે બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં 5 મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્ર મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે ખરીફ પાક માટે એમએસપી વધારવાની મંજૂરી આપી રહ્યા છે, જેમાં 14 પાકોમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ડાંગરની નવી એમએસપીમાં 2300 નક્કી કરવામાં આવે છે. અગાઉ એમએસપી કરતાં 3.117 વધુ છે. કપાસની નવી એમએસપીમાં 7.121 રહેશે. તેની બીજી વિવિધ માટે એમએસપી 7,521 રૂપિયા હશે, જે પહેલાં કરતાં 501 રૂપિયો વધુ છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે લીલા શાકભાજીમાં ભાવમાં આસમાને પહોંચ્યા. લીલા શાકભાજીના ભાવમાં આસમાને પહોંચ્યા છે. મોંઘવારી મુદ્દે સરકાર મૂક પ્રેક્ષક બની ગઈ હોય તેવો લોકો ખરીદવામાં કાપ મૂકવા મજબૂત બન્યા છે. વટાણા 160 કિલો, સરગવો પણ 180ના ભાવે વેચાઈ રહ્યો છે. ટામેટાનો ભાવ પણ કિલો 120 રૂપિયા થયા છે. આદુના ભાવમાં 150 થયા છે. કોથમીરને સેચું વટાવીને કોથમીર 100 ગ્રામે 10 ભાવે વેચાઈ રહ્યા છે. તુવેરના દાળમાં ભાવ કિલોને 250 રૂપિયાથી 300 રૂપિયા પહોંચી ગયું છે. વધુ આગળ વાત કરીએ ખેડૂતોના ખાતર લેવા માટે 15,000ની સહાય. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડી છે. ખેડૂતને લીધે લાભ મળે તેનો હેતુ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને વગેરે બહાર પાડેલી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવેલ છે. ખેડૂતોની આવક બમણી કરવા, ખેતીના ખર્ચમાં ઘટાડવા માટે યોજના બહાર પાડવામાં આવી છે. સરકાર ખેડૂતને ઇંધણના પ્રમાણ વધુને હેતુથી વોટર સોલ્યુશન ખાતર યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતને 100થી 300 રૂપિયા મળ્યા હતા. આ યાર્ડમાં આજે સૂકી ડુંગળીને 3100 રૂપિયા ટન આવક થઈ હતી. આ યાર્ડમાં અત્યારે સૂકી ડુંગળીની ઢગલો મોઢે આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૂકી ડુંગળીની સાથે સાથે લસણનો પાકની પણ આવક થઈ રહી છે. આ યાર્ડમાં આજે 450 કીટન લસણની આવક થઈ હતી. આ યાર્ડમાં એક મણનો લસણનો ભાવ 1460થી 3300 રૂપિયા મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે 2100 કીટન ટુકડા ઘઉંની 610 રૂપિયા કીટન લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ 428થી 623, લોકવન ઘઉંનો ભાવ 497થી 540 રૂપિયા એક મણનો બોલાયો હતો.
Yeah.